રાધનપુર શહેરના રવિધામ વિસ્તારના લોકોને પીવાના પાણી અને ગટરની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના સ્થાનિક લોકોએ રાધનપુર નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પરિસ્થિતિ ત્યાંની ત્યાં જ છે. પીવાના પાણીમાં ગટરનું દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે. શહેરમાં રોગચાળાનો ભય ફેલાયો છે. વહીવટીતંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં કોઈ સમસ્યાનું નિરાકરણ ન આવતા શહેરના લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે. આ રવિધામ વિસ્તારની સોસાયટીમાં પીવાના પાણીમાં ગટરના પાણી મિક્સ થઈને આવે છે અને પાણીમાં દુર્ગંધ પણ મારતું હોય લોકો પરેશાન થઈ ગયા છે. ઝડપથી આ સમસ્યાનું નિરાકરણ આવે તેનું રવિધામના લોકો ઈચ્છી રહ્યા છે. ગટરના પાણી અને ડબલ ઋતુને પગલે તાવ અને viral રોગચાળાનો ભય લોકોને સતાવી રહ્યો છે. બાર મહિના ઉપરથી રજૂઆત કરવા છતાં રાધનપુર નગરપાલિકા તંત્ર કોઈ કામગીરી કરવાના મૂડમાં ન હોવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. જેમાં આ સમસ્યાનો હલ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં અમે કલેક્ટર કચેરી સુધી ધરણા કરીશું અને વિરોધ પ્રદર્શન કરશું જેવી ચીમકી ઉચ્ચારાઈ છે. જેથી તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો હલ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે.
રાધનપુર સાત નંબર વોર્ડ અ, નંબર સાતમાં આવેલી સરસ્વતી સોસાયટીમાં કે જે બે વર્ષથી ખાલી પડેલું રોડનું કામ અમે વારંવાર રજૂઆતો કરવા છતાં આજે જે કામ ચાલુ કરવામાં આવ્યું છે એનાથી અમને ખુશીનો માહોલ છે અને આ કામ સારી રીતે થાય અને જે પણ સાત નંબર વોર્ડમાં જે પણ સોસાયટીઓના ખાલી રોડના કામ પડેલા પડેલા કામ ખાલી છે એ કરવામાં આવે તો સારું અને લોકોને સુવિધા મળી રહે, બધા ગંદકીમાંથી એમને છુટકારો મળે એવી મારી રજૂઆત હતી. મહિલા શહેર પ્રમુખ તરીકે છવ્વીસમી જાન્યુઆરીએ મેં રજૂઆત કરી હતી અને એને ધ્યાનમાં લઈ અને આજે કામ ચાલુ કરવામાં આવ્યું છે એ બદલ હું એમને અભિનંદન પાઠવું છું.